નમસ્કાર દર્શક મિત્રો, TV Times News નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગર ખાતે મોહરમ અંતર્ગત વર્ષોથી તાજિયા કાઢવામાં આવે છે, જેમાં મક્કા મદીના ખાતે શહીદી વહોરી લેનાર ઇમામ હુસૈનની યાદમાં મોહરમ તહેવાર નિમિત્તે તાજિયા બનાવી માતમ મનાવવામાં આવે છે. માંડવી નગરમાં ગાંધી ફળિયા, માર્કેટ ફળિયા, બાવાગોરના ટેકરો, નવી નગરી ખાતે આકર્ષક તાજિયા બનાવી મૂકવામાં આવે છે અને મોહરમના દિવસે આ તાજિયાને નગરમાં ફેરવીને તાપી નદીમાં ઠંડા કરી ફરી પાછા તેમના સ્થાને લઈ જવામાં આવ્યા હતા. આ તાજિયા જુલુસમાં હિન્દુ મુસ્લિમ બંને કોમના બિરાદરો જોડાયા હતા, જેમાં મુસ્લિમ સમાજના યુવાનોએ કરતબ બતાવી હતી અને શરબત વેચવામાં આવ્યું હતું. જેમાં મુસ્લિમ સમાજના આગેવાન આસિફ બાવા, સમીર બાવા, શાહીન બાનુ, સાબિર કુરેશી, ઇમરાન કુરેશી, અસલમ કુરેશી, સાદબ મોમીન તેમજ મુસ્લિમ સમાજના બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. માંડવી પોલીસ તંત્રના પીઆઈ જે.જી. મોડ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ડીવાયએસપી વનાર, સુરત જિલ્લા એલઆઈબી જે.ડી. વાઘેલા તથા એલસીબી ટીમ, સુરત ગ્રામ્ય તેમજ સ્થાનિક પોલીસ જવાનો તથા હોમગાર્ડ જવાનો, ટીઆરપી, જીઆરડીનો સ્ટાફ ઉપસ્થિત રહી ખડે પગે સેવા બજાવી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા જુલુસનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.